ગુજરાત ઉપર આવી રહ્યું છે સંકટ. ગુજરાતમાં કાળા વાદળો, વીજળીના ચમકારા, ગાજવીજ, કડાકા ભડાકા સાથે જો વર્ષે હાથીઓ તો મોતીએ પુરાય સાથિયા જેવા વાક્ય હવે ચાચા થવાના છે. ગુજરાત ઉપર ત્રાટકેલી સિસ્ટમ જળબંબાકાર વરસાદ ગુજરાતમાં વરસાવી રહેલી જોવા મળી છે. અરબ સાગરના દરિયામાંથી આવેલું સાયક્લોનિક સિસ્ટમનું ભારે દબાણ ગુજરાતમાં ત્રાટકવાની સાથે ભયંકર મેઘતાંડવ ગુજરાતમાં દર્શાવતું જોવા મળી રહ્યું છે. ફરીથી ગુજરાતના ગામડાઓ અને શહેરો પાણીમાં તણાતા જોવા મળી શકે છે અને સાયક્લોનિક સિસ્ટમ ગુજરાતની પથારી ફેરવતું જોવા મળશે. આજની રાત્રિ દરમિયાન સૂતા પહેલા તમામ ગુજરાતીઓ જાણી લેજો. જી હા મિત્રો, ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લાઓ અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ફરીથી મેઘતાંડવ શરૂ થવા જઈ રહ્યું છે. ગુજરાત ઉપર સંકટોના વાદળો ટોળાઈને અત્યારે મેઘગર્જના ગુજરાતમાં કરતા જોવા મળ્યા છે અને રાત્રિ દરમિયાન ગુજરાતમાં વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથે અત્યારે ચાલી રહેલા ગુજરાતની અંદર હસ્ત નક્ષત્રની અંદર હાથીઓ ગુજરાતમાં ભયંકર તાંડવ દર્શાવતો હોય તેમ ગુજરાતના અનેક જિલ્લાઓમાં જળબંબાકાર વરસાદ ગુજરાત પર ઠાલવતો જોવા મળી શકે છે. અરબ સાગરના દરિયાની અંદર બનેલી સાયક્લોનિક સિસ્ટમ ધીમી ગતિએ આગળ વધીને મુંબઈના વિસ્તારો, ગુજરાતના વિસ્તારોને ગ્વાલિયરના વિસ્તારોમાં ત્રાટકેલી જોવા મળી છે, જેના કારણે એક સિસ્ટમનો વેલ માર્ક લો પ્રેશરનો પટ્ટો પણ મધ્ય ભારતના વિસ્તારોથી લઈને વેલ માર્ક લો પ્રેશરનો પટ્ટો અત્યારે ગુજરાતમાં સક્રિય બનતો જોવા મળ્યો છે અને સિસ્ટમનું સર્ક્યુલેશન ગુજરાત સુધી લંબાયેલું હોવાના કારણે સ્ટ્રફ લાઇનનો ઘેરાવો પણ ગુજરાતમાં સતત દબાણ સક્રિય બનાવતો જોવા મળી ચૂક્યો છે. આમ રાજ્યની અંદર અંબાલાલ પટેલ દ્વારા રીતસરના મેઘતાંડવની આગાહી ગુજરાત માટે કરવામાં આવી છે. નવરાત્રીના તહેવારને લઈને ગુજરાતમાં ઠેર ઠેર જગ્યા ઉપર હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ વખતે નવરાત્રીની અંદર પણ ગુજરાતમાં મેઘતાંડવ, વીજળીના ચમકારા, કડાકા ભડાકા, આંધી તુફાન સાથે અનેક જિલ્લાઓમાં તરબોળ કરી નાખે તેવા ભયંકર વરસાદની આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી છે. ગુજરાત ઉપર આવેલી સિસ્ટમ લો પ્રેશરમાંથી ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર પરિવર્તિત થઈને હાલ ગુજરાતની અંદર તીવ્ર જોર ચારે દિશાઓમાંથી દર્શાવી રહેલી જોવા મળી રહી છે. સાથે સાથે આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં સાયક્લોનિક સિસ્ટમના કારણે વીજળીના ચમકારા, સાથે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લાઓ, મધ્ય ગુજરાતની સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ રાત્રિ દરમિયાન જળબંબાકાર વરસાદ વરસવાની મોટીને મહત્વની આગાહી કરવામાં આવી છે, જેને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં અતિ ભયંકર વરસાદને લઈને એલર્ટ ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં દર્શાવવામાં આવી રહ્યું છે. અને અમુક જિલ્લાઓની અંદર તો રીતસરનું રાત્રિ દરમિયાન મેઘોનું તાંડવ જોવા મળશે. મેઘોના રાજા ગુજરાત ઉપર ગુસ્સે થઈને પોતાનો ગુસ્સો ઠાલવતા હોય તેમ અમુક જિલ્લાઓની અંદર તો અતિ ભયંકર વરસાદ જોવા મળી શકે છે. જેમાં અમુક જિલ્લાઓની જો માહિતી મેળવીએ તો રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર ભાવનગરના વિસ્તારોમાં સોનગઢ ગઢડાના પંથકની અંદર, બરવાળાના વિસ્તારની અંદર, બોટાદના જિલ્લાની અંદર, બાબરાની સાથે જસદણના વિસ્તારોમાં, રાણપુરના વિસ્તારની સાથે લીંબડી ધંધુકાના વિસ્તારની અંદર, ચોટીલા થાણના પંથકો અને સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર પણ વાદળો ફાટતા જોવા મળી શકે છે. આમ રાજ્યની અંદર સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં અતિ ભયંકર સિસ્ટમનું જોર વધીને જળબંબાકાર વરસાદ ઠાલવતી જોવા મળશે. સાથે સાથે અહેમદાબાદના જિલ્લામાં ધોળકા, નડિયાદ, વડોદરાના જિલ્લાની અંદર ખંભાતના પંથકોની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચનો જિલ્લો અને નર્મદાના જિલ્લાની અંદર પણ જળબંબાકાર વરસાદ ખાબકવાને લઈને તીવ્ર એલર્ટ ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. તમે લાઈવ અત્યારે સેટેલાઇટ વ્યૂની મદદથી જોઈ શકો છો કે અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયામાંથી આવી રહેલા તોફાની પવનો ગુજરાત ઉપર ત્રાટકતા જોવા મળ્યા છે, જેના કારણે ગુજરાતમાં 60 થી લઈને 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો સતત ગુજરાત સાથે ટકરાઈને અતિ ભયંકર અસરો ગુજરાતમાં દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. અને હાલ ગુજરાતની અંદર હસ્ત નક્ષત્ર ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થશે, કારણ કે હસ્ત નક્ષત્ર દરમિયાન ગુજરાતમાં હાથીઓ જળબંબાકાર વરસાદ વરસવા માટે પોતાની સૂંઢ ફેરવતો જોવા મળ્યો છે, જેના કારણે આજથી લઈને આવનાર 4 દિવસની અંદર ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં જળબંબાકાર વરસાદ વરસવાનું મોટું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. અને સિસ્ટમનો પટ્ટો અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં, દક્ષિણ ગુજરાત, ઇન્દોરનો વિસ્તાર, ભોપાલના વિસ્તારોથી લઈને કોટા અને ઝાંસીના વિસ્તારો સુધી એક સિસ્ટમનો પટ્ટો અત્યારે લંબાયેલો જોવા મળ્યો છે. અને આ સંપૂર્ણ વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને આ વિસ્તારોમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ગુજરાત રાજ્યની અંદર ચોમાસું વિદાય લે તે પહેલા હજી પણ વરસાદના છેલ્લા રાઉન્ડને જોતા ગુજરાતમાં ભયંકર મેઘતાંડવ આજથી વરસતું જોવા મળી શકે છે. સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર આગામી દિવસોની અંદર અરબ સાગરના દરિયામાંથી એક તોફાની ચક્રવાત બનીને ગુજરાત તરફ આવીને ભારે જોર દર્શાવવાને લઈને પણ નવું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. તો બંગાળની ખાડીના દરિયાની અંદર હવાનું હળવું દબાણ, નવી લો પ્રેશર અત્યારે સક્રિય બનતી જોવા મળી રહી છે. આમ એક સિસ્ટમ ગુજરાત સાથે ત્રાટકેલી જોવા મળી છે અને બીજી બે નવી સિસ્ટમો, જેમાંથી એક બંગાળની ખાડીમાં અને બીજી અરબ સાગરના દરિયાની અંદર ફરીથી એક નવી સિસ્ટમો બે સક્રિય થવાના કારણે ગુજરાત રાજ્યની અંદર હજી પણ આજથી લઈને આવનાર 10 ઓક્ટોબર સુધીની અંદર ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં મેઘતાંડવ જોવા મળશે જેવી નવી આગાહી કરવામાં આવી છે. ગુજરાત ઉપર ટકરાયેલી સિસ્ટમના કારણે આજ રોજ કયા જિલ્લાઓમાં રાત્રિ દરમિયાન વાદળો ફાટતા જોવા મળી શકે છે, કયા વિસ્તારોમાં ભારેથી લઈને અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, કયા વિસ્તારોમાં વીજળીના ચમકારા, ગાજવીજ, તોફાની પવનોને મેઘગર્જના ગુજરાતમાં વધતી જોવા મળશે, જેની જિલ્લાઓ પ્રમાણે વિગતસર માહિતી તરફ આગળ નજર કરીએ. આજે રાત્રે ગુજરાત વાસીઓ સૂતા ન રહેતા ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના અનેક પ્રકારના જિલ્લાઓમાં આજે ભારે વરસાદ ખાબકવાને લઈને તીવ્ર યલો એલર્ટ ગુજરાતમાં જાહેર કરવામાં આવ્યું છે. સાથે જ ગુજરાતની અંદર ટકરાયેલી સિસ્ટમને જોતા ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના જિલ્લાઓ, કચ્છના પંથકોની અંદર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં આજથી લઈને આવનાર 3 દિવસ સુધીની અંદર વિવિધ ભાગોની અંદર સિસ્ટમનું તીવ્ર દબાણ ગુજરાતમાં જોર દર્શાવતું જોવા મળી શકે છે, જેના કારણે ગુજરાતની અંદર આજથી હજી પણ ગુજરાતમાં આગામી 3 દિવસની અંદર અનેક જિલ્લાઓમાં તોફાન સ્વરૂપ જળબંબાકાર વરસાદ વરસવાનું નવી આગાહીની સાથે પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. સાથે સાથે આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં આભ ફાટતું હોય, વીજળી ચમકારા કરતી હોય અને ગુજરાત વરસાદ માટે તરબોળ રહેતું હોય તેમ ગુજરાતના અનેક જિલ્લાઓમાં મેઘગર્જના આજની રાત્રિ દરમિયાન જોવા મળવાની છે. આ સંપૂર્ણ વિસ્તારોમાં મેઘગર્જના થવા અંગે મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં રાજ્યની અંદર ઉત્તર ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોને કચ્છના પંથકોમાં આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં વાદળો ફાટતા જોવા મળી શકે છે. વાદળો ફાટીને ગુજરાતમાં વીજળી થનગનાટ કરતી હોય તેમ ગુજરાતની અંદર ભારે વરસાદ ખાબકવાને લઈને અતિ ભયંકર એલર્ટ ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. અને ભારતીય હવામાન વિભાગની તાજી નવી નકોર આગાહી પ્રમાણે આજની રાત્રિ ગુજરાત માટે ખતરાની રાત્રિ, અતિ સંકટની રાત્રિ પણ ગુજરાત માટે સાબિત થઈ શકે છે, કારણ કે ગુજરાત ઉપર આજની રાત્રિ દરમિયાન સિસ્ટમનું જોર વધવાના કારણે અનેક જિલ્લાઓમાં યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં પણ સૌરાષ્ટ્રની અંદર 2 જિલ્લાઓ, જેમાં અમરેલી અને ભાવનગરનો દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર રાત્રિ દરમિયાન રીતસરનું મેઘતાંડવ, આભ ફાટતું હોય તેમ પવનોની તીવ્રતા સાથે જળબંબાકાર વરસાદ ખાબકવાને લઈને ભાવનગરના જિલ્લાની અંદર ને અમરેલીના જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવી રહ્યું છે. સાથે સાથે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ અત્યારે તોફાની પવનો ગુજરાતમાં ફૂંકાવાની શરૂઆત જોવા મળી છે. આમ પવનોની વચ્ચે દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ અને નર્મદાના 2 જિલ્લાની અંદર પણ આજે અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટ ગુજરાતમાં જાહેર કરવામાં આવી રહ્યું છે. અને મધ્ય ગુજરાતની અંદર આવેલા 6 જિલ્લાની અંદર આજે ભારે વરસાદનું યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેમાં પણ ખેડાના જિલ્લામાં, આણંદના જિલ્લાની અંદર, પંચમહાલનો જિલ્લો, દાહોદના જિલ્લા, છોટા ઉદેપુરના જિલ્લાની અંદર અને વડોદરાના જિલ્લાની અંદર, આમ મધ્ય ગુજરાતના 6 જિલ્લાઓની અંદર પણ રાત્રિ દરમિયાન મેઘતાંડવ થવાને લઈને, વાદળો ગર્જનાની સાથે ફાટવાને લઈને આજે ગુજરાત ઉપર ઠેર ઠેર જિલ્લાઓમાં યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે અને ગુજરાતની અંદર ટોટલ આજ 10 જિલ્લામાં અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને ગુજરાતની અંદર યલો એલર્ટ રાત્રિ દરમિયાન જાહેર કરી દેવામાં આવી રહ્યું છે. જોકે ગુજરાતની અંદર બાકીના જિલ્લાઓની અંદર પણ ગાજવીજ, તોફાની પવનોની સાથે, જળબંબાકારની સાથે હળવોથી લઈને ધીમો વરસાદ આજે વરસતો જોવા મળી શકે છે. જેમાં સુરતનો જિલ્લો, તાપીના જિલ્લાની અંદર, નવસારીના જિલ્લામાં, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીના દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી આજ રોજ જાહેર કરવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રની અંદર આવેલા બાકીના જિલ્લાઓ, જેમાં દેવભૂમિ દ્વારકાની પવિત્ર ભૂમિ પોરબંદરના જિલ્લામાં, જૂનાગઢના વિસ્તારની અંદર, ગીર સોમનાથના જિલ્લામાં, જામનગર, રાજકોટના જિલ્લાની અંદર, બોટાદ અને સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર પણ પવનોની તીવ્રતા સાથે આજે હળવાથી મધ્યમ વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે અહેમદાબાદના જિલ્લામાં હળવાથી ધીમો વરસાદ આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં ખાબકતો જોવા મળી શકે છે. મહીસાગરના જિલ્લાની અંદર, અરવલ્લી, સાબરકાંઠા, ગાંધીનગર, મહેસાણા, પાટણ અને બનાસકાંઠાના જિલ્લાની અંદર પણ રાત્રિ દરમિયાન વરસાદને લઈને ચેતવણી દર્શાવી દેવામાં આવી રહી છે. સાથે સાથે કચ્છના પંથકોની અંદર પણ વાદળોના ઝુંડ ઘેરાઈને અત્યારે જોર દર્શાવતા હોવાના કારણે હળવાથી મધ્યમ વરસાદ આજે કચ્છના વિસ્તારોમાં ખાબકતો જોવા મળશે. આમ ગુજરાત રાજ્યની અંદર વરસાદના નવા અને છેલ્લા રાઉન્ડને જોતા પવનોની તીવ્રતા સાથે આજે અનેક વિસ્તારોમાં ગાજવીજ અને તોફાની પવનો સાથે રાત્રિ દરમિયાન ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારે જોર ગુજરાતમાં વધતું જોવા મળવાનું છે.